મોબાઇલનું મૌન એક અદૃશ્ય કનેક્શન. પ્રસ્તાવના. આજની દુનિયામાં આપણે બધું સ્ક્રીનમાં શોધીએ છીએ. મજા, મિત્રતા, પ્રેમ, આંતરિક શાંતિ પણ. પણ શું તમે ક્યારેય વિચાર્યું છે કે એ બધામાં આપણે શું ગુમાવીએ છીએ? આજની વાર્તા છે એક એવા યુવકની, જે દુનિયાની બધી સુવિધાઓ પણ ખુદને એકલો અનુભવે છે. પણ તે સુખી હતો? કદાચ નહીં. જ્યારે કોલેજમાંથી પાછો આવતો અને રૂમમાં એકલો પડતો, ત્યારે ચારે બાજુ શાંતિ હતી, પણ એ શાંતિ તોફાની લાગતી. એ ફક્ત મેમે અને રીલ્સથી પોતાનું દુઃખ છુપાવતો. એક દિવસ કોલેજમાં યુનિટ સેમિનાર હતું. વિષય હતો ડિજિટલ એડિક્શન અને માનવ સંબંધો. એમાં એક વચન હતું જેને ઋત્વિકે હળવે લીધો ન હતો: જિંદગીના સાચા મેસેજ નોટિફિકેશનમાં નહીં હોય, એ તમારા પોતાના ઘરના અવાજમાં હશે, જે તમને હવે સંભળાતા નથી. એ વાક્ય દિલને સ્પર્શી ગયું. આ વાક્ય સાંભળ્યા પછી ઋત્વિકે સીધો હોસ્ટેલ પહોંચ્યો. ફોન ઊંચો કર્યો અને મમ્મીનો નંબર ડાયલ કર્યો. દૂસરી બાજુથી હળવો, ઉદાસ અવાજ આવ્યો, "એટલા દિવસ પછી ફોન કર્યો, બધું સારું છે ને બેટા?" ઋત્વિકનો અવાજ લાગણીભર્યો હતો, "હા મમ્મી, બધું સારું છે. પણ આજે ખબર પડી કે તમારું મૌન સોશિયલ મીડિયાથી પણ વધારે બોલતું હતું." એ દિવસથી ઋત્વિકે દરેક દિવસમાં પાંચ મિનિટ માટે ફોન નહીં, હૃદય ખોલવાનું શીખી લીધું.
અંત. કેટલાક મેસેજ લખતા નથી, સાંભળતા નથી. એ તો બસ લાગણીઓના મૌનમાં છપાએ છુપાયેલા હોય છે. તમારું પણ કોઈ એવો સંબંધ હશે જેને હવે યાદ કરવા કે વાત કરવા સમય નથી આપતા. તો આજે ફક્ત પાંચ મિનિટ ફોન નહીં, કોઈ પોતાના માણસને સમય આપો. શબ્દ ન પણ હોય, લાગણી જરૂર પહોંચશે. કારણ કે થોડું મૌન ઘણું બધું કહી જાય છે. શું તમે આજે તમારી મમ્મી પપ્પાને ફોન કરશો? કોમેન્ટમાં જરૂર લખજો. જો વાર્તા ગમી હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. આવી ભાવાત્મક વાર્તાઓ લઈને ફરીથી તમારી સામે હાજર થશું. જય હિન્દ.